તો વાત કરીએ ahmedabadની, તો ઓનલાઈન અને કેન્દ્રીય પ્રવેશ વ્યવસ્થાનો એબીવીપીનો સંઘર્ષ સાર્થકતાના આરે છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વર્ષોથી ઓનલાઈન અને સેન્ટ્રલાઇઝ એડમિશન પ્રક્રિયા માટે માંગ કરતી આવી છે. આ પ્રયાસો થકી આગામી શૈક્ષણિક વર્ષ માટે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા કોમન એડમિશન પ્રક્રિયા લાગુ કરવા માટેની ઉત્તમ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જે અભિનંદનને પાત્ર છે. પરંતુ આ પ્રયાસોમાં ઘણી બધી ખામીઓ અને વિસંગતતાઓ પણ સામે આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા જીસીએએસ પોર્ટલના લોન્ચિંગમાં ખૂબ જ ઉતાવળ કરેલ હોય તથા શૈક્ષણિક જગતના તમામ ભાગીદારો જોડે ચર્ચા કરેલ ના હોય તેવું પ્રતીત થાય છે. જ્યાં તારીખ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી જીસીએએસ પોર્ટલમાં દસ અને ધોરણ બારમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓ ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ હેઠળ આવતી વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવા હેતુ રજીસ્ટ્રેશન કરશે.
વિવિધ પ્રશ્નો એવા છે કે જે હેલ્પ સેન્ટરો છે એમનો પરિપત્ર તો થયો છે, પરંતુ આ હેલ્પ સેન્ટરો આજે કોઈ પણ જગ્યાએ સક્રિય નથી અથવા તો સક્રિય છે તો તેમનો પૂરતો પ્રચાર પ્રસાર સરકાર દ્વારા કરવામાં નથી આવ્યો. આ આખા એ પોર્ટલને લઈને કઈ પ્રકારની પ્રોસેસ રહેશે, કઈ પ્રકારના એમાં પ્રોવિઝન્સ રહેશે, એના માટેની જાહેર કાર્યક્રમો અથવા તો એક પ્રચાર પ્રસારના કાર્યક્રમો એ શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યા નથી. આ નોડલ ઓફિસર્સની જે નિમણૂકની વાત છે તેમાં પણ વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય, તેમને અસમંજસમાં હોય તો તે કોઈ અધિકારી સાથે વાત કરી શકે તેવી વ્યવસ્થા આજના સમયમાં જણાતી નથી. અમુક બે ચાર યુનિવર્સિટીને બાદ કરતા કોઈ પણ યુનિવર્સિટીમાં આજે નોડલ ઓફિસર્સની નિમણૂક થયેલ નથી. એ ત્વરિતપણે આ નિમણૂક કરી વિદ્યાર્થીઓની અસમંજસતા દૂર થાય તેવો પણ એક વિદ્યાર્થી પરિષદની માંગ છે. અને જે ઇન્ટેકનો સવાલ છે, કઈ કોલેજમાં કેટલી ઇન્ટેક છે, કેટલું મેરિટ છે, તેમની પણ કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી. વિદ્યાર્થી પરિષદની માંગ છે કે સીટ મેટ્રિક્સ એ પોર્ટલ ઉપર મૂકવામાં આવે.